હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 3 વિષય ગુજરાતી, જેનું દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ 7/4/2025ના રોજ લેવાનું પેપર છે, એનું 100% સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોઈશું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. dhoran 3 વિષય ગુજરાતી વાર્ષિક પરીક્ષા પેપર 2025, કુલ ગુણ છે 40. તો વિદ્યાર્થી મિત્રો, આપણે 40માંથી 40 ગુણ મેળવવા છે, મેળવવા છે ને? ચાલો જવાબ લખી નાખો, કમેન્ટ મને મસ્તની કરી દો, હા સર. તો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા ફકરો સુંદર અને સુવાચ્ય અક્ષરોમાં લખો. સુવાચ્ય એટલે વાંચી શકાય એવા. તો એના 5 ગુણ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જોઈ જોઈને પેરેગ્રાફ લખવાનો છે. એક સરસ મજાનું જંગલ હતું. જંગલમાં માતા અંજની અને પિતા કેસરી સાથે પુત્ર હનુમાન રહે. પિતા આખો દિવસ કામકાજ માટે ઘર બહાર રહે. રોજ સવારે ઘરેથી જાય, સાંજે પાછા આવે. ઘરમાં નાનકડા હનુમાન માતા સાથે વાતો કરે, રમે અને માતાના કામમાં મદદ પણ કરે. હનુમાન બધા કામ ખૂબ ઝડપથી પતાવી દે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આવા દરેક વિષયના 5 પેપર, ગુજરાતીના 5, બરાબર, સરસ મજાના, ગણિતના 5, આસપાસ એટલે કે પર્યાવરણના 5, આ પેપર તમારે જોતા હોય સોલ્યુશન સાથેના, તો આ પીડીએફ તમને મળી જશે. તમારા વાલી મિત્રોને જાણ કરી દો. ક્યાંથી મળશે સર? તો ભાઈ, આપણી dhoran 3 વાર્ષિક પરીક્ષાના આઈએમપી પેપરો સંપૂર્ણ સોલ્યુશન ગણિત, ગુજરાતી આસપાસના આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. આ સિવાય તમામ વિષયના પાઠ્યપુસ્તકો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી. ચલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે ગણિત, ગુજરાતી, આસપાસ, ઇંગ્લિશના સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિના વિડીયો જોઈ શકશો. ચાલો આગળ વધીએ. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ 2-3 વાક્યોમાં લખો, કોઈ પણ 3. બધા બચ્ચા બતકને કદરૂપું બતક કેમ કહેતા? બધા બચ્ચા બતકને કદરૂપું બતક કહેતા કારણ કે તે બધાથી અલગ હતું, તે થોડુંક મોટું અને રાખોડી રંગનું હતું.
ઘરમાં હનુમાન શું કરતા હતા? ઘરમાં હનુમાન બધા કામ ઝડપથી પતાવી દેતા, બાકીનો બધો સમય માતા સાથે વાતો કરતા અને રમતા. ટીકુ ચંદુને કેમ શોધી ના શકે? ચંદુ બુદ્ધિ વાપરીને મોટા મોટા ગોળ પથ્થરો વચ્ચે પૂંછ અને મોં કાન સંકોરીને બેસી ગયો હતો. તે એક પથરા જેવો જ લાગતો હતો, તેથી ટીકુ ચંદુને શોધી ના શકે. તમે કયા સ્વાદનું વ્રત કરવાનું પસંદ કરો? કેમ? તો હું તીખું વ્રત કરવાનું પસંદ કરું, કારણ કે મને થોડીક તીખી વાનગીઓ વધારે ભાવે છે. તમારી રીતે મિત્રો જવાબ લખી શકો છો. તમે કેવા કેવા તોફાન કરો છો? હું અનેક પ્રકારના તોફાન કરું છું. પાણીનો પ્યાલો ઢોળી નાખું, દાદાના ચશ્મા સંતાડી દઉં, ઝાંપા પર ચડી તેને હલાવી નાખું, કોઈક વાર મોબાઈલ છૂટો ફેંકું, કપડાં પહેરતી વખતે મમ્મીને હેરાન કરું વગેરે. પ્રશ્ન 3, જાહેરાતના આધારે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. 4 ગુણ. રમત ગમત સંકુલ દેવગઢ બારિયા, એક રમત એક ઇનામ સ્પર્ધા. સમય સવારે 6 થી 10. વિભાગ પ્રાથમિક ધોરણ 1, લીંબુ ચમચી સંગીત ખુરશી. ધોરણ 2, કોથળા દોડ દેડકા કૂદ. ધોરણ 3, 50 મીટર દોડ લાંબી કૂદ. તારીખ 5/3/2023 અને વાર છે રવિવાર. ચલો, ધોરણ 1નો વિદ્યાર્થી કઈ કઈ રમતમાં ભાગ લઈ શકશે? ધોરણ 1નો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપેલું છે, લીંબુ ચમચી સંગીત ખુરશી રમતમાં ભાગ લઈ શકશે. સ્પર્ધાનો સમય કેટલો છે? સવારે 10 થી 6 થી 10 કલાકનો. સ્પર્ધા કયા વારે યોજાશે? સ્પર્ધા રવિવારે યોજાશે. ધોરણ 3નો વિદ્યાર્થી સંગીત ખુરશીમાં ભાગ લઈ શકશે? ના, ધોરણ 3નો વિદ્યાર્થી સંગીત ખુરશીમાં ભાગ લઈ શકશે નહીં. આપેલું ચિત્ર જોઈ તેના આધારે 4 વાક્યો લખો. આ ચિત્ર બગીચાનું છે. ચિત્રમાં બાળકો રમી રહ્યા છે. બે છોકરીઓ હિંચકા ખાઈ રહી છે. એક છોકરીના હાથમાં ઢીંગલી છે, બરાબર, બાકડા છે, વૃક્ષો છે, એવું વગેરે લખી શકાય. પ્રશ્ન 5, આપેલું કાવ્ય વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. મિત્રો આપણે વાંચેલું છે, હનુમાનજી દેજો સંદેશો મારા રામને, આટલું કહેજો મારા રામને. અશોક વનમાં ઝૂરી રહી છું, રામના વિયોગની વેદના સહું છું, વહેલા મોકલજો મારા રામને. લંકાની નગરી તો સોને મઢેલી, રાક્ષસોની ભૂમિ છે દગા ભરેલી, એવું કહેજો મારા રામને. હનુમાનજી, લંકાની નગરીનો રાજા રાવણ છે, 10 એના મસ્તકને 20 એના હાથ છે, ચેતાવી દેજો મારા રામને. તો રામને સંદેશો કોણ આપશે? રામને સંદેશો હનુમાનજી આપશે. સીતા ક્યાં છે? સીતા અશોક વનમાં છે. સીતા શું સહન કરી રહ્યા છે? સીતા રામના વિયોગની વેદના સહન કરી રહ્યા છે. લંકાનો રાજા કોણ છે? લંકાનો રાજા રાવણ છે. રામના વિયોગમાં કોણ દુખી છે? રામના વિયોગમાં સીતા દુખી છે.
6 અ બંધ બેસતો શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. તેણે છાલ ઉતારી અને કે તેથી પણ કેળું ખાવાનું શરૂ કર્યું. તેને છાલ ઉતારી અને કેળું ખાવાનું શરૂ કર્યું. શાહમૃગના પગ લાંબા હોય છે, તેથી તે ઝડપથી ચાલે છે. ઉદાહરણ મુજબ રમશું, રમતા રમતા, લખવું, લખતા લખતા. ઉદાહરણ પ્રમાણે કોષ્ટકને સમજીને વાક્ય બનાવો. વસ્તુ ક્યાં હોય? ઝાડ જમીન ઉપર. ઝાડ જમીન ઉપર હોય છે. વાંદરો ઝાડ ઉપર હોય છે. રાત પછી દિવસ થાય છે. કૌંસમાંથી લાગુ પડતા વિધાનો ખાલી જગ્યામાં લખો. સીમાએ મારા હાથમાંથી ચોકલેટ છીનવી લીધી, તેથી મને ગુસ્સો આવ્યો. વાઘને જોઈને મને ખૂબ ડર લાગ્યો. મારો પહેલો નંબર આવતા હું ખૂબ ખુશ થઈ. પિકનિકમાં દોસ્તો જોડે ખૂબ મજા આવી. ચલો, નીચે આપેલા બંને શબ્દોનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવો. તળાવ ઊંડું. મારા ગામમાં તળાવ ખૂબ જ ઊંડું છે. જંગલ ગાઢ. અમે ગાઢ જંગલમાં ભૂલા પડ્યા હતા. આપેલા શબ્દોમાંથી નવા શબ્દો બનાવો. વરસાદ, બાળપણ. વરસાદ, રદ, દર, વદ, સાર, સાવ. બાળપણ, પળ, બાપ, બાણ. નીચે આપેલા શબ્દોમાં યોગ્ય સ્વર ચિહ્ન ઉમેરી નવા શબ્દો બનાવો. હનુમાન તો હનુમાન. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું. તો આવા દરેક વિષયના પાંચ પાંચ પેપર તમારે જોતા હોય સોલ્યુશન સાથેના, તો એ પેપર સેટ તમને મેં કહ્યું એ પ્રમાણે આ જે પેપર સેટ છે એ સરસ મજાનો અહીંયા એપ્લિકેશનમાં જઈ પેડ કોર્સમાંથી મેળવી લેજો. તો બધાને સારામાં સારા 40માંથી 40 ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર દરેક મિત્રોને શુભકામના પાઠવે છે. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.